આયરો જંગમાં લડ્યા હતા. રાનવગઢનો રાજ બસાવવા હાટુ આયરું એના.
ચાલુ છે. અને જો હમણાં આગળ શરૂ કર્યું, બરોબર શરૂ કર્યું છે અત્યારે નીચે જ્યાં બધું પી ગયું. સીતારામ, જય માતાજી મિત્રો, ફરી સ્વાગત છે તમારું એક નવા વ્લોગની અંદર. અને જો અત્યારે અહીં વાડી આવ્યો હતો અને જો અત્યારે છે અહીં નદી ઉપર, તો જો નદીમાં આજે પાછું પાણી આવ્યું. કાલે આપણે વિડીયોમાં જોયું હતું, કાલે પાણી નહોતું અને આજ જો પાણી આવ્યું છે તો તમને બતાવું, બરોબર. જો અત્યારે પાણી સારું એવું આવ્યું. અને જો અહીંયા છે ને આ ક્યાંય દેખાતું નહોતું, બરોબર. જે ઝૂમ કરીને તમને બતાવ્યું. જો અત્યારે પાણી થઈ ગયું ઘણું અને અહીંયા એટલું પાણી નહોતું, જ્યાં વચ્ચે વચ્ચે છે ને તે દેખાતું હતું બધું. અત્યારે પાણી જો વધી ગયું. તો હું આવ્યો તો સાયર લેવા, બરોબર. અને ચણાની જો નરવાઈ પણ સારી છે. તો હું જો સાયર વાટી લઉં, બરોબર. તો અહીંયા જે કાલે જે વિડીયોમાં જોયું હતું તે આટલું પાણી નહોતું એમ. તો જો આજે આપણી સાથે છે કાનભાઈ ભૂતિયા, મિની પરેશદાન તરીકે જાણીતા છે. અને જો અત્યારે અહીં મારી વાડીએ અમે જો અહીંયા બે બેઠા અને આજે આપણે કાનભાઈ પાસેથી કંઈક સાંભળવાનું છે. ભજન છે, સપાકરું છે, લોકગીત છે, જે પણ કાનભાઈ સંભળાવે તે આપણે સાંભળવાનું છે. તો જો આ છે કાનભાઈ અને અમે જ અહીંયા વાડીએ મારી બેઠા હતા, બરોબર. હું આવ્યો તો અહીં વાડીએ સાઈડ લેવા માટે. તો આજે જો કાનભાઈ અહીં ભેગા થઈ ગયા અને કાનભાઈની જો આ વાડી છે જ્યાં સૈણા ઊભા અને આપણે એની આગળ પણ એક વીડિયો બનાવ્યો હતો કાનભાઈનો, તો તે વીડિયો ઘણા માણસોએ જોયો અને કાનભાઈને સાંભળ્યા. તો આજે પણ જો કાનભાઈ આપણે ભેગા થઈ ગયા અને કાનભાઈને જો આ સાંભળવાના છે, તો કાનભાઈ થોડું ઘણું કંઈક સંભળાવો. તો જો કાનભાઈને આપણે કહીએ કે સંભળાવે કાનભાઈ.
હેજી તખતો જુનાના તાજને દુશ્મનોએ ઘેર્યા હતા, આ રાજને બસાવવા આયરો જંગમાં લડ્યા હતા, આયરો જંગમાં લડ્યા હતા. રાનવગઢનો રાજ બસાવવા હાટુ આયરું એના દીકરાનું બલિદાન આપી દીધું. તે માથું કાપીને ધડથી અલગ કરી નાખ્યું ને એની મા તો છે ને આયરાણી એ આખું કસરી જ નીકળી ગઈ હતી, આંખમાં રૂંગું પણ ન આવ્યું. આ એનો ઇતિહાસ છે રા નવઘણનો. અને બીજું તમારી ફરમાઈશ છે જયદીપભાઈ કે સપાખરું સંભળાવો રાજભા ગઢવીનું.
હા.
આંધા તોડિયા પાંજરા વાળા હાકડેથી બાગ છૂટ્યા, બોલ ગામડામાંથી હાક બાળ છૂટ્યા, સિંહ કાળા ઝાડ તેગ પાડા જાણે છૂટ્યા, આસમાન કેતા છૂટ્યા, આસમાન ઝાડ કાળા તેગવાળા પેલે કાળા પાડવાળા રંગતાળા ફોગાડા ઉસળે વાદળા નોર જાણે ડણકી ઠણકી ગણકી જાણે ઝાંઝર ઉણકી રણકી સિંધવા કરે સુરા રોગ માર ઠણકી હનુમત કેરા સુરા કરે માર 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 માર.
વાહ કાનભાઈ.
આ રાજભા ગઢવીને સપાખરું. ને હવે આપણે હોનલમાની બીજ આવે તો થોડીક હોનલમાનો ભાવ સંભળાવી દઈએ કે હાલો માનવીઓ મઢડાના ટીંબે જ્યાં હોનબાઈ હામી આવે.
હા,
હાલો માનવીઓ મઢડાના ટીંબે જ્યાં હોનબાઈ હામી આવે. ત્યાં બીજ ભાડીને બધા બહેકી ઉઠ્યા મોરલા, બીજ ભાડીને બધા બહેકી ઉઠ્યા મોરલા. એ ઈ બધા ટવકા મોઢડાના ટીંબે ત્યાં હોનબાઈ હામી આવે. હોનલમાની બીજ છે તો આપણે હોનલમાનો થોડોક ભાવ સંભળાવ્યો.
વાહ કાનભાઈ.
હવે પાછા મળ્યું બીજા નવા વિડીયોમાં. તો આ વિડીયોને શેર કરો, લાઈક કરો ને આ ચેનલ jaydip baraiya vlogs subscribe કરો.
વાહ કાનભાઈ વાહ. તો મિત્રો આપણે કાનભાઈને સાંભળ્યા, બહુ સરસ મજાનું ગાય છે અને તે સ્ટેજ પ્રોગ્રામ પણ કરે છે. તો કાનભાઈને પણ તમે કોમેન્ટમાં સરસ મજાની શબ્દોથી એને નવાબજો.
તમે કોમેન્ટ કરો કે ફરમાઈશ આપો તો એ અમે ગાય વીડિયો ગાઈને પાછો તમને શેર કરીએ.
અને હા, તમે કોમેન્ટ કરશો તો પણ કાનભાઈ જે પણ કહેશો તે આપણે ગાઈ દેશે કાનભાઈ. કાનભાઈનો ગળું પણ સારું છે, ગાય પણ સારું છે અને કાનભાઈ પોતે બિંદાસ અને સારા માણસ છે. તો આ છે આપણા કાનભાઈ, બરોબર. તો હવે આપણે ફરી પાછા મળશું. તો તો જ્યાં અહીંયા અત્યારે જે ખડની જગ્યાએ ઓરવવાનું કામ ચાલુ છે અને જો હમણાં આગળ શરૂ કર્યું, બરોબર. જ્યાં અહીંયા ખડ ભરી લીધું હતું તો પછી જ્યાં જગ્યા પડી હતી તો અમે કે જ્યાં અહીંયા પાણીથી ઓરવી નાખીએ અને પછી જ્યાંમાં સૈણ્યા વાવી દેવું, તો ખોટી જગ્યા પડી ન રહી. જો હમણાં આગળ શરૂ કર્યું પાણી, જેટલું બધું ઓરવવાનું છે. કાં હાલે હજી થારું તો કોઈ જગ્યા ખોટી પડી રહી ને એમ ક્યાં એ જવા દેવું થોડું જોઈ આવી છે મારા સીણાઈ. તો બે ઠેકાણે આજે આપણે ઓરવી નાખવાનું છે, બરોબર. અને આમાં વાવી દેવું સૈણ્યા, ખોટી જગ્યા પડી ન રહી. સાલુમાં આગળ આંધો સડાયો હતો, જ્યાં બાજુવાળા ત્યાં સૈણામાં પાણી હાલતું હતું, જ્યાં રસ્તામાં થોડુંક પાણી નીકળ્યો અને સાલુમાં જો અહીંયા ભૂંગળું એથી લાઈન બાંધી દીધી. બગલા છે ને ગમે ત્યાંથી પૂગી જાય, પાણી હાલતું હોય ત્યાંથી. કોણ એને તો હમાસાર આપી દેતું હોય.
જો હવે એટલું છે, બરોબર. તો જો આ ખેતર પાછું પાણી શરૂ કરી દીધું અને વા જો હમણાં આગળ પૂરું થઈ ગયું. અને જ્યાં જે ખડનો જે જગ્યા હતી તે જગ્યા ઉપર દાંતી મારી અને જ્યાં પાછું પાણી શરૂ કરી દીધું, એટલે ઓરવીને પાછા જામાં સણ્યા વાવી દેવા એટલામાં, એટલે ખોટી જગ્યા પીડી ન રહી. જ્યાં આગળ સાલુમાં લાઈન ચડાવી દીધી, બરોબર. જ્યાં આવું પાણી આવે. ચૌદનું મશીન છે ફિલ્ડ માસ્ટરનું અને ત્રણનો પંખો છે ડૉક્ટરનો. અને મશીન હજી હાવ ધીરું હાલે, નહીંતર તો પાણી આથી જો વધારે આપે. જ્યાં એટલું છે ઓરવવાનું, જો હમણાં આગળ શરૂ કર્યું, જ્યાં એટલું છે. જો આશીષ અહીં બેઠો, આમાં હજી બહુ સણ્યા નથી ઉગ્યા,
તારા સાડા સાતસો જ થાય, સાડા આઠસો આઠસો આપે તોય ઘણો. પિસ્તાલીસ મિનિટ ના કેટલા થાય? હજાર લે. હા, જો પંદર મિનિટ ના અઢી,
અમે ઉગતા આવે જ્યાં એટલામાં નથી ઉગ્યા હજી. જે આપણે સાહ જોઈએ, જે કૂતરો તો દેખાય, જો નીકળે છે હજી જરિયો છે, જ્યાં અહીંયા નીકળે એટલે નીકળશે ખરી, પણ વાર લાગશે. તો જ્યાં અહીંયા ભૂંગળું છે, બરોબર. અહીંયા ભૂંગળું એક છે, પછી એક ભૂંગળું જ્યાં અહીંયા છે, જ્યાં પાણો દેખાય મૂકેલો ત્યાં છે, અને એક ભૂંગળું બીજું જ્યાં અહીંયા છે, જ્યાં પાણો છે અહીંયા, બરોબર. આ ખેતરમાં ત્રણ ભૂંગળા રાખ્યા અને જે ઓલું આપણે આગળ ઓરવતા હતા એ ખેતરમાં બે, અને આ ઉપર ખેતરમાં છે એક, જે આપણે નદીની ઉપર જે છે તે, બરોબર, ગુંદી પાસે છે. જો અહીંથી તમને આગળ બતાવી દઉં.
જ્યાં આ ગુંદી દેખાય ને ત્યાં એક ભૂંગળું હે, જ્યાં ઉપર એક ને એમાં ત્રણ, એટલે ગમે ત્યાંથી પાણી આવી શકે. તો જ્યાં એટલું છે ઓરવવાનું, બરોબર. ખોટી જગ્યા પડી રહી એટલા માટે જ આ ઓરવી નાખીએ તો આમાં. અને ચણા હજી વાવેતર ચાલુ છે પાછું, નહીંતર તો આગળ ન ઓરવીએ તો હાલે. તો જે એટલું પી ગયું, બરોબર. તો જો આ બાજુનું પી ગયું છે અને પાછું જો આમાં શરૂ કર્યું છે અત્યારે નીચે, જ્યાં બધું પી ગયું, બરોબર. અને થોડું થોડું જ્યાં ચણાના જે ત્યારો છે તેમાં પણ જવા દીધું થોડું થોડું, જે બહુ નતા ઉગ્યા એમાં. જે આ બધું કમ્પ્લીટ અત્યારે પી ગયો. અને હવે જાય નીચે જે છે ને એમાં બહુ ચણા નતા ઉગ્યા, તો એમાં જો પાછું પાણી થોડુંક જવા દઈએ તો ઉગી જાય, અને ન ઉગે તો પાછા વાવી દેશું આમાં. તો હમણાં જો શરૂ કર્યું, જો આ આ ત્યારો અને આ એ વાહ સુધી પાવાના છે, બરોબર. જો અહીંયા સુધી પાઈ દેવા છે, જે અહીંયા પાણી પૂગી ગયું. આ બે ત્યારા છે ને અહીં સુધી પાઈ દેવા, પછી બંધ કરી દેવું, પછી નથી પાવા.
જો બગલા આવી ગયા. તો જો બે બાજુ પી ગયું છે અને જો મશીન અત્યારે બંધ થઈ ગયું અને જો લાઈને હકેલી લીધી. જો આ બાજુનું પી ગયું કમ્પ્લીટ, બરાબર. જો આશીષ ત્યાં બંધ કરે અને જો માથે પાણા રાખી દીધો. જો આ બાજુ કમ્પ્લીટ પી ગયું અને જો આ બાજુ એ કમ્પ્લીટ પી ગયું હે. અને લાઈને જો હકેલી લીધી ને આ ગારાવાળી લાઈન હતી ને તે અહીંયા રાખી દીધી, બરાબર. આ એટલામાં પાણી ન સડ્યું, એ રહી ગયું, વાંધો નહીં. હવે પાછે ઘરે જઈએ પાછું પાણી પાછું તો અહીંયા પાછું અહીંયા પાણી પી જવું. અત્યારે પાણી ન પીગું અહીંયા તો બાકી જો વાં સુધી કમ્પ્લીટ પાણી જવા દીધું અને પી ગયું છે. જ્યાં બગલો કંઈક ઉપાડતો હતો, બગલા ક્યાં જાણે ક્યાંથી આવી ગયા. પાણી હોય એટલે એને તરત આવી જાય ગમે ત્યાંથી બગલું. તો જો કમ્પ્લીટ પી ગયું, બરાબર. તો જ આ વીડિયો તમને ગમે તો વિડીયોને લાઈક કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને સરસ મજાની કોમેન્ટ કરજો અને વિડીયોને શેર કરી દેજો. તો ચાલો હવે નેક્સ્ટ વિડીયોમાં મળશું, ત્યાં સુધી બધા મિત્રોને મારા જય માતાજી.